ચાલો, નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. જો જે મિત્રો અત્યારે ચેનલ સાથે જોડાઈ ચૂક્યા છે, જો અવાજ વ્યવસ્થિત આવતો હોય, ક્લિયરિટી પરફેક્ટ આવતી હોય તો યસ અથવા ઓકે એવી કમેન્ટ આપી દો, જેથી કરી આપણે ચર્ચાનો દોર છે એ કન્ટિન્યુ ચાલુ કરીએ. ફટાફટ પહેલાં તો જે સ્ટુડન્ટ જોડાયેલા છે, જો અવાજ વ્યવસ્થિત હોય, ક્લિયરિટી પરફેક્ટ આવતી હોય તો યસ અથવા ઓકે એવી કમેન્ટ આપી દો, જેથી કરી ચર્ચાના દોરને આપણે કન્ટિન્યુ ચાલુ કરી દઈએ. તમારા માટે થોડીક સલાહ સૂચનો પણ છે અને એક મસ્ત મજાનું તમારા માટે આયોજન છે. બસ ખાલી તમે એક કમેન્ટ આપી દો, જેથી કરીને આપણે આખો કાર્યક્રમ છે એને કન્ટિન્યુ ચાલુ કરીએ. ઓકે, બધી વસ્તુ ક્લિયર પરફેક્ટ આવી રહી છે. ચાલો, ઓકે, ઓલ રાઇટ, ક્લિયર, બધી વસ્તુ ક્લિયર છે. પેલી વસ્તુ તો એ, હા, બે મિનિટ આપણે થોડી રાહ જોઈ લઈએ, ત્યાં સુધીમાં બધા સ્ટુડન્ટને આવવાનું હોય તો બધા સ્ટુડન્ટ આવી જાય, પછી આપણે વાતચીત ચાલુ કરીએ. બરાબર, બે મિનિટ રાહ જોઈ લઈએ બધા મિત્રોની, પછી આપણે કન્ટિન્યુ ચાલુ કરીએ. કાલે નેટવર્કનો પ્રોબ્લેમ આવી ગયો હતો, બરાબર, ટ્રબલ શૂટિંગ આવી ગઈ હતી ને એના પરિણામ સ્વરૂપે લેક્ચર આપણો વચ્ચેથી કટ થઈ ગયો હતો. બરાબર, તમે રાહ જોતા હતા. મસ્ત હું ભણાવવામાં એટલો મશગુલ થઈ ગયો હતો એની અંદર કે મને ખબર જ ન રહી દોસ્ત, મને ખબર જ ના પડી એની અંદર કે લેક્ચર કટ થઈ ગયો છે. તમે બધાય તો વયા ગયા, પછી મેં વીસ પચીસ મિનિટ એમને ભક્ત કવિ બોડાણાને બોલાવ્યા, મંદિર બનાવ્યું, બધું બધું મસ્ત કર્યું હતું. બરાબર, પછી મને ખબર પડી કે લેક્ચર તો કટ થઈ ગયો છે. બરાબર, તો ક્યારેક ક્યારેક થાય એવું, બરાબર. પણ હવે પૂરેપૂરી તકેદારી રાખું છું કે ક્યાંય કોઈ વિઘ્ન ના આવે, કારણ કે હવે બસ ગણતરીના દિવસો બાકી છે આપણી પાસે. પેલી વાત તમને એ કરી દઉં, હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ, આપણે જે ચર્ચા કરવાની છે એ વાત આપણે ચાલુ કરી દઈએ. પેલી વસ્તુથી હવે છેલ્લી ઘડીએ કોઈ ચેન્જીસ ના કરતા. છેલ્લી ઘડીએ તમે જે રીતે પ્રિપેરેશન કરો છો, હવે કદાચ તમારા કોઈ ફ્રેન્ડ સર્કલ તમને એમ કહે કે ફલાણી બુક લોન્ચ થઈ છે, એની અંદર કન્ટેન્ટ સારું છે, ફલાણી બુક સારી થઈ છે, બરાબર. અને હવે છેલ્લી છેલ્લી ઘડીએ ઘણી બધી બુકો લોન્ચ થતી હોય છે, બરાબર, કે આ અમે તમારા માટે સ્પેશિયલ તૈયાર કરીને આપ્યું છે, કે આમ કર્યું છે. નહીં, હવે છેલ્લી ઘડીએ કોઈ ચેન્જીસ કરવાના નથી થતા. જે વસ્તુ તમારી પાસે છે એને પકડી અને વળગી રહ્યો, બરાબર. ક્લિયર કહેવાનો મતલબ, છેલ્લી ઘડીએ સ્ટુડન્ટ આમ આખે આખો હેપતાઈ જતો હોય છે, આખે આખો, બરાબર, એને ખબર નથી પડતી કે હજી મારે કંઈક ઘટે છે, હજી મારે કંઈક છૂટે છે, બરાબર, એને ઘટતું ઘટતું જ ફીલ થાય છે. બરાબર, હવે ટેન્શન નહીં લેવાનું, જે વસ્તુ તમારી પાસે છે મહેરબાની કરીને એની અંદર કોઈ ચેન્જીસ ન કરતા. દરેકે દરેક ક્લાસીસનું મટીરિયલ સારું જ છે, કારણ કે દરેકે દરેક ક્લાસીસવાળા એકાબીજાનું જોવે જ છે, સ્વાભાવિક છે, રિયલ વાત કરું છું તમને, એકાબીજા એકાબીજાનું જોતા હોય છે અને બધા સ્વાભાવિક છે, કન્ટેન્ટ સારું જ આપવાના છે, કોઈ તમને નબળું કન્ટેન્ટ નથી આપવાનું, બરાબર. એટલે જે મટીરિયલ તમારી પાસે છે ને એ ઓકે જ છે, એમાં હવે કોઈ ચેન્જીસ કર્યા વગર બધા વ્યવસ્થિત વાંચવાનું ચાલુ રાખજો. તો આ એક પહેલી સલાહ સૂચન વણ માગી, તમે માગી નથી પણ મેં તમને આપી દીધી છે. બીજી એક વાત કરીએ આપણે, હવે ઘણા બધા તમારા પ્રશ્ન અત્યારે હોય, કે સાહેબ હું વાંચવું ને હવે જો આ તમારા પ્રશ્ન છે, આ તમારા છ સાત પ્રશ્ન મને ધ્યાનમાં આવે છે, તો એ છ સાત પ્રશ્ન હું તમારા વતી બોલું છું અત્યારે કે સર હું વાંચવું એ હવે છેલ્લી ઘડીએ ખબર નથી પડતી, બરાબર? વાંચીએ છીએ પણ મન ત્યાં હવે લાગતું નથી, વાંચતા હોઈએ તો એમ થાય કે કંઈ યાદ નથી રહેતું, બધું ભૂલાતું ભૂલાતું લાગે છે, આવું બધું ફીલ થતું હોય અત્યારે છેલ્લી ઘડીએ સ્ટુડન્ટને. એ તમને એકને નહીં, કોઈ પણ વ્યક્તિને આવી બધી ફિલિંગો આવતી હોય છે કે પરીક્ષામાં પાસ નહીં થાય તો, હા હજી મારી થોડીક કચાશ, હજી હજી કદાચ પ્રિપેરેશનની અંદર થોડી ઘણી કચાશ છે, આવું બધું થાય છે. વાંચેલું યાદ ન રહેવું, હવે મને બધું જાણે ભૂલાઈ જ ગયું, મને કંઈ યાદ જ નથી, જાણે મારી પ્રિપેરેશન મેં કરી જ નથી એવું મને ફીલ થાય છે. આ બધું થાય ને ટેન્શન ના લ્યો, બધું તમને યાદ આવી જાય, પેપર ટાણે બધું યાદ આવી જાય, બરાબર? એ મને એવું થતું, તમને એવું થાય છે, અને ઓલ ગુજરાતના જેટલા જેટલા શિક્ષકો છે ને એ બધાયને આવું થાય છે. આ એક મનોભાર કહેવાય. આને શું કહેવાય ભાઈ દોસ્ત? આને મનોભાર કહેવાય. જે લોકોએ પ્રિપેરેશન કરી હોય ને એ બધા ધીરે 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 જેમ જેમ પરીક્ષા નજીક આવતી જાય ને એમ મનોભારની અંદર આવતા જાય, એક સ્ટ્રેસની અંદર આવતા જાય, કંઈ આવડતું જ નથી ને એવું ફીલ થાય. એમાં પેપર ટાણે પેપરના એક દિવસની વાર હશે ને ત્યારે તો તમને હાવ એમ થાય કે શૂન્ય થઈ ગયા છે, પણ જેવું પેપર આવશે, પેલો પ્રશ્ન હેન્ડલ કરશો, બીજો પ્રશ્ન હેન્ડલ કરશો, એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય અને બધી વસ્તુ તમને યાદ આવી જાય. ટેન્શન ના લેતા કંઈ. તો એ જે કંઈ પણ તમારા પ્રશ્નો ઉપસ્થિત થાય છે એ મનોભારના લીધે થાય છે, દબાણના લીધે થાય છે કે તમે જે પ્રિપેરેશન કરી છે, તમારી ઉપર બધા લોકોએ આશા રાખી છે, એ આશાને તમે પાર કરી શકશો કે નહીં કરી શકશો, એના લીધે ખોટા વિચારો ઉત્પન્ન થાય છે અને એના લીધે થઈને મનોભાર આવે છે. બીજું કંઈ નથી. આ સાયકોલોજી છે, આ મનોવિજ્ઞાન છે, આ સ્ટ્રેસ છે, આ બીજું કંઈ નથી દોસ્ત. એટલે ટેન્શન કંઈ લેવાની જરૂરિયાત નથી. હવે જો હું તમને એક પંદર તારીખ સુધીમાં, આજે તો આઠ તારીખ થઈ છે, બરાબર, પંદર તારીખ સુધીમાં તમારે જે જે વિષયની અંદર કચાશ હોય ને, તમને એમ લાગે ને કે આ વિષય મારો થોડોક વધારે પડતો કચાશવાળો છે, એવા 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 સિલેક્ટેડ વિષય અત્યારે તમે કરી લો, બરાબર? જે જે વિષયમાં તમને એમ લાગતું હોય કે આ વિષય મારો કચાશવાળો છે, આ વિષય મારો થોડોક નબળો છે અને સ્કોરિંગ છે પાછો, હા નબળો છે અને સ્કોરિંગ એ છે, તો પંદર તારીખ સુધીમાં એ બધું તમે ઓકે કરી નાખો. આવનારી પંદર તારીખ સુધીમાં. પંદર તારીખ પછીનું હું તમને એક આયોજન આપું છું, આપું જોજો. પંદર તારીખ પછીનું તમારે આયોજન કરવાનું છે. પહેલાં હું તમને તમારે શું કરવાનું છે એ આપી દઉં, હું શું કરી એ હું વાળી તમને કહી દઉં છું. તમારે પંદર તારીખ સુધીમાં જ્યાં ક્યાંય પણ કચાશ છે ને એને કમ્પ્લીટ કરી નાખો અને પંદર તારીખ પછીથી પંદર તારીખ પછીથી તમારી પાસે વીસેક દિવસનો ટાઈમ રહેશે અને તમારો સિલેબસ છે એ વિભાગ છે, આવી રીતે બી વિભાગ છે, સી વિભાગ છે અને ડી વિભાગ છે, બરોબર ને દોસ્ત? આવી રીતે ત્રણ ભાગ, સોરી ચાર ભાગ પડેલા છે તમારા સિલેબસના. આવી રીતે ચાર તમારા પ્રશ્નો હશે એ આપણે છેલ્લે લેવું, તમારા જે કંઈ પણ પ્રશ્ન હશે હું વાળી છેલ્લે લઉં છું, બરાબર?
હા, છેલ્લે આપણે આવી તમારા પ્રશ્ન જોઈએ. તમારો જે સિલેબસ છે ને, છેલ્લી ઘડીએ કંઈ ફેરફાર ના કરતા. મેં તમને પહેલાં જ કીધું છે, છેલ્લી ઘડીએ કોઈ ચેન્જીસ ના થવો જોઈએ. તમારો સિલેબસ પંદર તારીખ સુધીમાં પહેલાં તો તમારા જે વિષય નબળા છે અને સ્કોરિંગ છે, પરીક્ષાના દૃષ્ટિકોણથી અગત્યના છે, પણ એ વિષય તમે કમ્પ્લીટ કરી નાખો. અને પંદર તારીખ પછી તમારે એ વિભાગને ત્રણ કલાકનો દરરોજ ટાઈમ આપવાનો છે. ત્રણ કલાકનો દરરોજ આને ટાઈમ આપવાનો છે. આને પણ તમારે ત્રણ કલાકનો દરરોજ ટાઈમ આપવાનો છે. આને તમારે ત્રણ કલાકનો દરરોજ ટાઈમ આપવાનો છે. અને આને તમારે ત્રણ કલાક દરરોજ ટાઈમ આપવાનો છે. ભલે તમને પર્યાવરણ આવડે છે, બરાબર, છતાંય ચારે ચાર વિભાગને તમારે સરખી પ્રાયોરિટી આપવાની છે અને ચારેયને એક સાથે લઈને આગળ વધવાનું છે, કારણ કે આ રિવિઝન ટાઈમ પીરિયડ છે. આખે આખો આ રિવિઝનનો સમયગાળો છે અને આમાં એક પણ વિષયને તમે ઇગ્નોર નહીં કરી શકો. આમાં ચારે ચાર વિષયને તમારે ભેગા લઈને હાલવા જોઈએ. પંદર તારીખ પછીથી હું વાત કરું છું. પંદર તારીખ સુધીમાં જ્યાં હજી કચાશ હોય, જ્યાં હથોડા મારવાના હોય તમારે જે વિષયની અંદર, એ મારી દો તમે. તમારે બાર કલાકનું આખું આ શેડ્યુલ તમને તે બસ ઘણું, બાર કલાક ઘણું ઘણું ભાઈ દોસ્તો, ઘણું. બાર કલાક બહુ મહેનત કહેવાય. તમારી મહેનત બહુ હારી, હારામાં હારી, અતિ હારામાં હારી કહેવાય, બરાબર? તો બાર કલાકનું આખું શેડ્યુલ ચારે ચાર વિભાગને આપણે આપી દીધું. હવે માની લ્યો કે એ વિભાગની અંદર ઘણા બધા વિષય છે, પર્યાવરણ તમારો સ્ટ્રોંગ વિષય થઈ ગયો છે, તો એમાંથી એકાદી કલાક ખેડવીને તમે આની અંદર ટ્રાન્સફર કરી શકો છો. જે સ્ટુડન્ટને ગણિત રિઝનિંગ પાવરફુલ આવડે છે તો એ લોકો આમાંથી એકાદી કલાક ખેડવી અને ગુજરાતીમાં ટ્રાન્સફર, એ પછી તમારી રીતે વધતું ઓછું તમારે કરી લેવાનું. તમારી રીતે તમારે આમાંથી વધતું ઓછું વધતું ઓછું કરી લેવાનું. બાકી ચારે ચાર વિભાગને લઈને હાલવાનું તો ભેગું જ છે. હવે પંદર તારીખ પછી, પંદર તારીખ સુધીમાં જ્યાં ક્યાંય પણ તમારે પચાસ હોય એને સોલ્વ કરવી હોય તો એ કરી નાખો. હું કીધું તમને કઈ કઈ વસ્તુ મેં કીધી, એક ચેન્જીસ કોઈ નથી કરવાના. જે બુક હોય તમારી પાસે, જે મટીરિયલ હોય એ જ વસ્તુને તમે કરી રાખો, બીજું કંઈ આપણે નવીન કરવું નથી. એક આ પેલી વાત. બીજી વસ્તુ, જે તમારા ઘણા બધા પ્રશ્ન છે, યાદ નથી રહેતું, ભૂલાઈ જાય છે, બરાબર, કંઈ ખબર નથી પડતી હું પાસ થાય કે નહીં થાય, આ તમારા એકનો પ્રશ્ન નથી. ઓલ ગુજરાતના જે કોઈ પણ વ્યક્તિ પેપર આપવા જતા હોય ને, ઓલ ઇન્ડિયાના કે ઓલ વર્લ્ડના કોઈ પણ વ્યક્તિ જ્યારે એની પરીક્ષા નજીક આવતી હોય ત્યારે બધાને આવું ફીલ થતું હોય છે. હા, આ એક સાયકોલોજી છે, એક મનોવિજ્ઞાન છે. સત્તર પ્રકારના ભાત ભાતના વિચાર આવતા હોય છે, પણ ટાણે બધું યાદ આવી જાય એટલે નિશ્ચિંત બની જવાનું છે, એટલે મૂંઝાવાની છે કંઈ જરૂરિયાત છે નહીં. અને આ પંદર તારીખ પછી તમારે આવું કરવાનું છે, આ તમારે આવું કરવાનું છે, બરાબર. હું હું કરી દઈ તમને એની હવે હું તમને માહિતી આપું. હું હું કરી દે સીસીની પછી હું તમને વાત કરી નિરાતે. હવે પેલા આપણે શું કરશું તમારા માટે એની થોડીક માહિતી તમને આપી દઈએ. હા, આજની તારીખથી આપણું આયોજન ફિક્સ થાય છે અને એક ટાઈમ ટેબલ આપણે તમારા માટે બનાવી નાખ્યું છે. એક ટાઈમ ટેબલ આપણે તમારા માટે બનાવી નાખ્યું છે. આ પંદર દિવસનું ટાઈમ ટેબલ છે. પંદર એકુ પંદર ગાડી જંગલની અંદર. હા, એક દો સાડીનું તો કમેન્ટ આપતો કે બેસી જાઓ, સાહેબનો ખટારો આવ્યો છે, બધા બેસી જાઓ. હા હા હા, ચલો ઓકે, ક્લિયર.
પંદર દિવસનું આખું આયોજન છે. એમાં આજે આઠ તારીખ અને આજે હું બંધારણનો બહુ મોટો લેક્ચર લેવાનો છું. બધા પ્રેઝન્ટ રહેજો, હાલો બધા પ્રેઝન્ટ રહેજો. બંધારણનો આપણે બહુ મોટો લેક્ચર લેશું. એની અંદર કેગ, એટર્ની જનરલ, લોકપાલ, મૂળભૂત અધિકાર, લગભગ ઓલમોસ્ટ છ કે સાત મુદ્દા. હું આની પહેલાં મેં બંધારણનો લેક્ચર લીધો હતો, પણ એમાં જોવાવાળો વર્ગ નહોતો ને, એટલે પછી હું નહોતો લીધો ભાઈ દોસ્ત. જો ને આ રિયાલિટી કહું, ચાર સાડા ત્રણસો જેવું સ્ટુડન્ટ કદાચ એમાં કનેક્ટ હતા એટલે નહોતો લીધો, બરાબર. આજે હું બંધારણ તમને લઈ જ દઈ, જેટલા સ્ટુડન્ટ હશે કમ્પ્લીટ કરી નાખો. ત્રણ કે ચાર માર્ક આજના લેક્ચરમાંથી આપણે ત્રણ કે ચાર પ્રશ્ન, એટલે ચાર પ્રશ્ન એટલે આઠક માર્ક કવર કરવા છે. આજના લેક્ચરમાંથી આપણે આઠક માર્ક કવર થઈ જાય એવું કરવાનું છે. લેક્ચર હવેથી દરરોજ આઠ વાગે શરૂ થાય. અને પેલી વસ્તુ એ કે કદાચ અત્યારે તો હું તમને દરેકે દરેક વ્યક્તિને પર્સનલ લિંક મોકલું છું, ટેલિગ્રામમાં લિંક મોકલું છું, ઘણી બધી જગ્યાએ તમને લિંક મોકલું છું, પણ ક્યારેક દોસ્ત લિંક મોકલવાનો ટાઈમ નોય મળે, બની શકે છે. તો તમારે આઠ વાગે આપણી યુટ્યુબ ચેનલ સર્ચ મારી લેવાની, બરાબર, MCC Maruti career classes, એની અંદર લાઈવ લેક્ચર આપણો હાલતું હશે, ત્યાં તમારે પહોંચી જવાનું દોસ્ત. રેડી? એમાં ઓપ્શન આપ્યો હશે, અહીંયા લાઈવનો ઓપ્શન ઉપર હશે ને, M C C Maruti career classes search મારી લાઈવના ઓપ્શનમાં જાઓ ને તો અહીંયા એકાદી જગ્યાએ લાઈવ ચાલુ હશે, ત્યાંથી તમારે લેક્ચર એટેન્ડ કરી લેવાનો. કદાચ લિંક મોકલવી પોસિબલ ન બને તો પહેલા દિવસે બંધારણ છે, પછી કાલ અને પરમદી બે દિવસમાં આપણે આખે આખું સામાન્ય વિજ્ઞાન કમ્પ્લીટ કરવાનું છે. બે દિવસની અંદર બધું સામાન્ય વિજ્ઞાન કમ્પ્લીટ કરવાનું છે, એટલે દસ તારીખ સુધીમાં એ બધું પતાવી દઈ. અગિયાર તારીખે આપણે વર્તમાન પ્રવાહ, બાર તારીખે વર્તમાન પ્રવાહ, તેર તારીખે વર્તમાન પ્રવાહ અને ચૌદ તારીખે વર્તમાન પ્રવાહ, કારણ કે આઠ કે દસ જેટલા પ્રશ્ન હશે વર્તમાન પ્રવાહના, એટલે આના આપણે સાડા ત્રણ ત્રણ કલાકના એમ પંદર કલાકનું આનું કામ થાય ને, પંદર કલાક આપણે વર્તમાન પ્રવાહની ઉપર પડ્યા રહીએ ને એવું આપણે કંઈક કરશું. તમારું અગિયાર તારીખથી વર્તમાન પ્રવાહ કરંટ અફેર ચાલુ કરી દઈશું. અગિયાર તારીખથી કરંટ અફેર, કરંટ અફેર, બરાબર. અગિયાર, બાર, તેર, ચૌદ કરંટ અફેરના લેક્ચર આપણે મૂકશું. બહુ જબરદસ્ત કરાવી, કેન્દ્રવાળા જે રીતે કરંટ કરાવતો હોય ને એવી રીતનું તમને કરંટ કરાવી દે. કેન્દ્રની પરીક્ષામાં પૂછાતું હોય ને એવી રીતનું કરાવી દે કે જેથી કરીને કદાચ ટીસીએસ પેપર કાઢે ને તો નિશ્ચિત થઈ જવાનું, આપણે કંઈ મૂંઝાવાની જરૂરિયાત નથી. પછી જો અહીંયા પંદર તારીખે અને સોળ તારીખે મેં પર્યાવરણના બે લેક્ચર રાખ્યા છે કે ભાઈ એની અંદર કોઈ ટોપિક એવા છે કે જે કચાસવાળા છે. હજી આપણે તમને કીધું હતું કે ઓલા બે ટોપિક ઈ વેસ્ટ ને કચરો ને ગ્રીન હાઉસ ને ગ્લોબલ વોર્મિંગ ને એવું બધું જે કંઈ પણ ઘટતું અને મારી દ્રષ્ટિએ મને એમ લાગશે ને કે એ વસ્તુ કરાવવા યોગ્ય છે, તો એ હું તમને પંદર અને સોળ તારીખ બે દિવસ વચ્ચે પર્યાવરણના લેક્ચર આપણે રાખેલા છે. બે દિવસ પર્યાવરણના લેક્ચર, બરાબર. પછી સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, આ જો સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ પર્યાવરણના ટોપિક પ્રમાણે એમસીક્યુ. દોસ્ત એક કમેન્ટ આપતો હતો કે સર ટોપિક પ્રમાણે એમસીક્યુ, ટોપિક પ્રમાણે એમસીક્યુ, તો આ ટોપિક પ્રમાણે એમસીક્યુ ચારસો કે પાંચસો એમસીક્યુ હું તમને સોલ્વ કરાવી. આ એ સમય છે ચારસો પાંચસો એમસીક્યુ આમાં સોલ્વ કરાવી દે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એ પ્રશ્નમાંથી જ પ્રશ્ન આવી જાય બધા.
બરાબર? ટોપિક વાઇઝ, ટોપિક વાઇઝ કે ખડકનો ટોપિક છે તો એમાંથી બસ આટલા જ પ્રશ્ન બને, પછી બીજો પ્રશ્ન ન બને દોસ્ત, સમજી ગયા? પર્યાવરણના માની લો કે તમારા પાંત્રીસ જેટલા ટોપિક છે તો એ પાંત્રીસે પાંત્રીસ ટોપિકના પ્રશ્ન જેટલા બની શકતા હશે ને એટલા પ્રશ્ન બનાવશું. આના સાડા ત્રણ ત્રણ કલાકના આપણે લેક્ચર લેશું, બરાબર? એટલે આરામથી તમારા ટોપિક પ્રમાણેના એમસીક્યુ કમ્પ્લીટ થઈ જાય. અને પછી આપણે ગોઠવશું મોડલ પેપર. મોડલ પેપર આગળ નથી કરવા, મોડલ પેપર આગળ ચાલુ નથી કરવા, પહેલાં ટોપિક વાઇઝ એમસીક્યુ લઈ લઈએ, પછી આપણે મોડલ પેપરને પેપરને બધું ચાલુ કરી દઈશું, બરાબર? તો આ પંદર દિવસનું મારાથી બની શકે એટલું આયોજન મેં તમને કહી દીધું છે. પંદર દિવસ માટેનું મેં આયોજન આખે આખું તમને કહી દીધું છે. જોઈ લો તમારી રીતે, તમારા જે કંઈ પણ પ્રશ્ન હોય એ આગળ મને કમેન્ટ સ્વરૂપે આપજો. દરરોજ આઠ વાગે લેક્ચર હશે. હજી એક વખત કહી દઉં, લિંક મોકલવી પોસિબલ ન બને ને કદાચ, તો તમારે યુટ્યુબમાં આવી જવાનું. આજે બંધારણને આપણે કમ્પ્લીટે કમ્પ્લીટ કરવાનું છે. આ ઘડી જ બસ આ લેક્ચર પૂરો કરી લઈએ, થોડોક હું રેસ્ટ લઈ લઉં પાંચ દસ મિનિટને, પછી સીધે સીધા આઠ વાગે દરરોજે દરરોજ આપણો આખો આ કાર્યક્રમ છે એ ચાલુ થવાનો છે. ક્લિયર? આ આખું ટાઈમ ટેબલ છે. હવે ઘણા સ્ટુડન્ટના પ્રશ્ન આવે છે કે સર મેથ્સ રિઝનિંગ વિશે થોડુંક કંઈક કરાવો, મેથ્સ રિઝનિંગ વિશે થોડુંક કરાવો. એક લેક્ચર મેં રિઝનિંગનો મૂક્યો હતો, બીજા રિઝનિંગના લેક્ચર નથી મૂક્યા. ટ્રાય કરું છું કે આવતો રવિવાર, આવતો રવિવાર હવે આ ટાઈમ ટેબલમાં તો કોઈ ચેન્જીસ નહીં આવે, પણ આવતા રવિવારે આપણે ફૂલ ડે દિવસ દરમિયાન રિઝનિંગ લાઈવ ગોઠવી નાખીએ. રિઝનિંગ છે એ લાઈવ આપણે ગોઠવી નાખીએ, ફૂલ ડે લાઈવ ગોઠવી નાખીએ. હું હશે એક બીજા આપણા એક સહકારના એક સાહેબ છે, બે જણા ભેગા મળી બે ત્રણ કલાક એ લે, બે ત્રણ કલાક હું લઈ, બે ત્રણ કલાક એ લે, બે ત્રણ કલાક હું લઈ, આવી રીતે આપણે ગોઠવવાનું એક આયોજન વિચારીએ છીએ કે જેથી કરીને તમારી ત્યાં પણ જે કચાશ હોય તો એ કચાશ તમારી દૂર થતી થાય, બરાબર? ક્લિયર? આ ફોરેસ્ટવાળા સ્ટુડન્ટ માટેનું. હવે સીસી આવી ને એટલે છોકરા બધા એક મૂંઝાય, કેમ કે હવે ઘણી બધી જગ્યાએ સીસીનું ચાલુ થઈ જાય એટલે, બરાબર. પણ આપણે જે કરાવ્યું છે એને પરફેક્ટ ન્યાય આપવો છે, પછી જ મારે સીસીઈમાં પડવું છે, પછી જ મારે કોન્સ્ટેબલની અંદર પડવું છે. આ સીસીઈનું આપણે ચાલુ કરેલું છે, જરિયુભાઈ દોસ્ત, આ સીસીઈની ઓનલાઈન બેચ ચાલુ કરી છે. ત્રણ મંથ માટે જોડાવવું હોય તો એની પ્રાઇસ કેટલી છે, હા, છ મંથ માટે જોડાવવું હોય તો એની પ્રાઇસ કેટલી છે, અને વર્ષ દિવસ માટે જોડાવવું હોય તો એની પ્રાઇસ કેટલી છે. તમારે જેને ઈચ્છા શક્તિ જાગતી હોય તો વિડીયોને સ્ટોપ કરીને ઇન્ફોર્મેશન આમાં લખી લેજો. ફોન નંબર અહીંયા લખેલા છે, જરિયા ફોન નંબર, એક જ મિનિટ, આ ફોન નંબર આપણે આપેલા છે, આમાં તમે ઇન્ક્વાયરી કરી શકો છો. આ સીસીઈની ઓનલાઈન બેચ છે અને આ સીસીઈની ઓફલાઈન બેચની વાત કરું તમને તો ઓફલાઈન બેચ એ ચાલુ થાય છે. ઓફલાઈન બેચ ક્યારે ચાલુ થાય છે? તો કે ઓફલાઈન બે બેચ ચાલુ થાય છે આપણે. એક સવારની બેચ ચાલુ થાય છે નવથી અગિયારના ટાઈમમાં અને એક બપોર પછીની બેચ ચાલુ થાય છે ચારથી છના ટાઈમમાં. ક્યારથી ચાલુ થાય છે? તો કે પંદર તારીખથી. પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ, બરાબર. આ પાંચ દિવસ ફ્રી ડેમો લેક્ચર હશે. જેને જોડાવાની ઈચ્છા હોય એ કોન્ટેક્ટ કરી લેજો. જો અહીંયા આપેલા છે કોન્ટેક્ટ નંબર, બરાબર. આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર તમારે નામ, ગામ અને કોન્ટેક્ટ નંબર લખી વોટ્સઅપની અંદર મેસેજ કરી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. બસ, ચાલો ઓકે. તો એ માહિતી બે હતી જે આપી દીધી મેં તમને. અને હવે તમારે જે કંઈ પણ પ્રશ્ન હોય તમે પૂછી શકો છો પાંચ જ મિનિટની અંદર, વધારે નહીં. બંધારણમાં આવવાનું છે આડી બધાએ બધાએ બંધારણમાં શક્ય હોય ત્યાં સુધી બધા સહકાર આપો, તમારા ફ્રેન્ડ સર્કલને શેરિંગ કરો. આટલું તમારે ખાલી કરવાનું છે, તમારે બીજી કોઈ વસ્તુ કરવાની નથી. ખાલી તમારે તમારા ફ્રેન્ડ સર્કલને જાણ કરવાની છે, બરાબર? અને સપોર્ટ બધાનો બહુ સારો મળ્યો છે. અત્યારે દરેકે દરેક જગ્યાએ લાઇબ્રેરીમાં આપણા વિડીયો સ્ટુડન્ટ જોતા જોવા મળે છે. આ સારામાં સારી વાત છે, બરાબર? હાલો, કે શબ્દ ભંડોળ થઈ ગયું છે. એસ એસ ભરવાડ શબ્દ ભંડોળ થઈ ગયું છે. તમે લેક્ચર જોઈ નાખો. ગુજરાતી ગ્રામર આખું મેં કમ્પ્લીટ કરાવી દીધું, આખું વ્યાકરણ કમ્પ્લીટ કરાવી દીધું છે, બરાબર? જોઈ નાખો બધા. હા, શબ્દ ભંડોળ થઈ ગયું છે. એસ એસ ભરવાડ આપણી યુટ્યુબ ચેનલમાં મળી જાય તમને દોસ્ત. હા, આજે આખું બંધારણ કવર થઈ જાય એવી આપણે ટ્રાય કરીએ. હાલો ઓકે. હા, વિડીયોને તમારે ખાલી બે જ વસ્તુ કરવાની છે. વિડીયોને લાઇક આપવાનો થાય એક, બરોબર? અને એક તમારા મિત્રોને શક્ય હોય ત્યાં સુધી બધા સ્ટુડન્ટ જો બે બે ફ્રેન્ડ સર્કલને જાણ કરે ને, આટલું એક ગુરુ દક્ષિણા સ્વરૂપે તો ઘણું છે. દરરોજ બે જણાને લાઈવની અંદર લઈને આવો તો ઘણું બધું છે. એક સાથે બધા મિત્રો જો કરે ને તો બહુ મોટી ક્રાંતિ થાય. આના ત્રણ ગણા સ્ટુડન્ટ આપણી સાથે લાઈવની અંદર જોડાવાના ચાલુ થઈ જાય, જો બધા સ્ટુડન્ટ ખાલી એટલું કરે તો, બરાબર? હજી હું તમને પંદર વીસ દિવસ સાથ સહકાર આપી, પછી હું તમને ખબર છે કે આ સીસી પછી કરાવવું પડે ભાઈ દોસ્ત, બરાબર? એમાં આપણે ઉતરશું. પણ હજી તમને આપણે મૂકવાના નથી. હજી પંદર દિવસ તમને આખો કાર્યક્રમ આપણે કરાવી દઈએ, પછી હું મારી રીતે આગળ વધવાનો છું. સીસી constable, constable પીએસઆઈ અને સીસી, અમે ખાસ કરીને કોન્સ્ટેબલ પીએસઆઈ ઉપર આપણું ફોકસ વધારે છે કે આવનારો નેક્સ્ટ ટાર્ગેટ આપણે કોન્સ્ટેબલ પીએસઆઈને જેવી રીતે આપણે ફોરેસ્ટને ન્યાય આપ્યો છે નીતિમત્તાથી, એવી જ રીતે એને છેલ્લી ઘડી સુધી આપણે ન્યાય આપવો છે, બરાબર? કંઈ પ્રશ્ન હોય તો કયો. ચાલો કે વન લાઇનર હશે કે વિધાનવાળા? હા, એક્ઝામની અંદર પ્રશ્ન તમારે વધારે પડતા સાઠ ટકા પ્રશ્ન વન લાઇનર હશે, સાઠ ટકા પ્રશ્ન વન લાઇનર હશે. વાટુકિયા ઉમેશભાઈ, ફોરેસ્ટનું સંમતિપત્ર ડિલેટ કઈ થઈ ગયું છે? હાલશે હાલશે, આપ્યું તો ખરું ને, બસ આપ્યું હોવું જોઈએ. ન આપ્યું હોય તો પૂરું થઈ ગયું. આપ્યું હોવું જોઈએ ભાઈ દોસ્ત, આપ્યું, સંમતિપત્ર ભરી દીધું હોવું જોઈએ. હા, સંકટ નરેશ સર, તમે સારું ભણાવો, thank you. હાલો દોસ્ત, હાલો. એટલે એવું તે શું છે તે જોવે. હાલો, કે કઈ પ્રશ્ન હોય તો કયો. નથી ને કઈ પ્રશ્ન? ગુજરાતીનો લેક્ચર મળતો નથી. સંજય ગોયલ, મળી જાય. આપણી ટેલિગ્રામ ચેનલમાં બધા જોડાઈ જાઓ. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન, ઓલો મોર શબ્દ લખો, ત્યાં ક્લિક કરશો એટલે તમને ત્યાંથી ટેલિગ્રામ ચેનલની લિંક મળી જાય. ત્યાંથી તમે ટેલિગ્રામ ચેનલમાં વહી જાઓ, ત્યાં ગુજરાતીની પણ બધી પીડીએફો મળેલી છે અને બધા વિડીયો લેક્ચરની લિંક પણ મોકલી દીધી છે. બધાને ગોઠવીને જરીક આમ ઉપર જાજો, ટેલિગ્રામ ચેનલમાં સહેજ ઉપર ચડજો એટલે બધા વિષયના વિડીયો લેક્ચરની લિંક આપી દીધી. પર્યાવરણનો પહેલો લેક્ચર, બીજો લેક્ચર, ત્રીજો લેક્ચર, ચોથો લેક્ચર, પાંચમો લેક્ચર, ગુજરાતી વ્યાકરણના પહેલો, બીજો, ત્રીજો, આવી રીતે ગોઠવીને આપી દીધું છે. હા, હાલો, હવે કઈ પ્રશ્ન નહીં? હાલો, હવે આઠ વાગે મળશું. ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો. હાલો, બધા ફટાફટ વયા જાઓ, વાંચવાનું ચાલુ કરી દો. ટાઈમ વેસ્ટ વગર કઈ કોઈ ચર્ચા નહીં, વયા જાઓ. હાલો, ઓકે.
હાલો, રેડી, ક્લિયર? ગભરાતા નહીં પ્લીઝ. એક એક જ મિનિટ ઉપર, એક જ મિનિટ. હા, ઘણા સ્ટુડન્ટ એવા, એક અમારે બેન આવે છે ક્લાસની અંદર, આ બિચારી હાવ હાફડી ફાફડી થઈ જાય છે. પ્લીઝ હાફડા ફાફડા નહીં, તો તમે ઉલટાના નુકસાનીમાં જાઓ. જે થાહે એ જોયું જાય. તમે તૈયારી કરીને પાસ થાય કે ના થાય ને એ પછીની વાત છે. તમે તૈયારી કરી છે કે નહીં, બસ એટલું ઘણું છે, એટલું ઇનફ છે. પછી પાસ થાય એક પેપર તમારું મૂલ્યાંકન ન કરી શકે એ તમારે ધ્યાનમાં રાખવાનું. તમે મને એક પ્રશ્ન પૂછો ને મને ના આવડે એટલે હું કંઈ નથી આવડતું મને કંઈ એવું માની લેવાનું? ના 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 ના, એક પ્રશ્ન મારું મૂલ્યાંકન નથી કરી શકતો એમ એક પેપર તમારું મૂલ્યાંકન ન કરી શકે. તમારી પ્રિપેરેશન સારી જ છે તો પોઝિટિવ લ્યો ને ભાઈ તમારી જાતને. નેગેટિવ શું કરવા વિચારો છો? નહીં થાય તો આવું જ વિચારવાનું છે તમારે? નહીં નહીં એટલે નહીં, એ પ્રકારના વિચાર ન થવા જોઈએ. થાય તો ઠીક છે, ન થાય તો કંઈ નહીં. ક્યાં આપણે આમાં ઘર બાર વગરના રખડતા હતા, ખાધા પીધા વગરના રખડતા હતા, પરીક્ષા વગર? હા, પોઝિટિવ થિંકિંગમાં જાઓ ને પેપર ભરવા. હા, હાલો, ઓકે, વિશેષ કોઈ ચર્ચા નહીં આપણે. હાલો, હવે સાંજે મળીએ આપણે. હો. હાલો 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 હાલો, ઓકે, હાલો, thank you, બધા મિત્રોનો આભાર. Thank you, thank you, thank you. સાંજે આઠ વાગે પ્રેઝન્ટ, બરાબર?